બિલ્ડર સાથે રૂપિયા ત્રણ કરોડ છવ્વીસ લાખની ઠગાઈ થઈ છે. સામાકાંઠા વિસ્તારના બંધુલીલા ડેવલપર્સના સંચાલક અર્જુન મઠિયા સાથે સંજય ડોબરિયા અને તેની પત્નીએ છેતરપિંડી કરી છે. અર્જુન મઠિયાને મોરબી રોડના આર્યન એવન્યુમાં રોકાણ કરાવી દંપતીએ છેતરપિંડી કરી છે. આરોપીએ બે હજાર એકવીસમાં બાર ફ્લેટ અને ચાર દુકાનમાં રોકાણ કરાવ્યું હતું, જેની ફરિયાદીએ તપાસ કરતા પ્રોજેક્ટમાં સંજય ડોબરિયા કે તેમના પત્નીનું નામ ન હોવાથી ખુલાસો થયો. અર્જુન મઠિયાએ પોલીસ ફરિયાદ કરતા તપાસ હાથ ધરાઈ. પોલીસે આરોપી દંપતીની ધરપકડ કરી છે.
અર્જુનભાઈ ભગવાનભાઈ મઠિયા જાતે આહિર, જેઓએ ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે એક અરજી કરેલી છેતરપિંડી થઈ એ બાબતની. એ અરજીના આધારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી તેમજ ખોટા સહીઓ કરવાના, નોટરાઇઝ કરાવવાનો એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં ફરિયાદીએ આરોપી પાસેથી આર્યન એવન્યુમાં એની સાઈડ બાંધકામ ચાલતી હતી, એમાં બાર ફ્લેટ અને ચાર દુકાનો લેવાની હોય, જે બાબતે તે હાલના જે આરોપી છે સંજયભાઈ લાલજીભાઈ ડોબરિયા તથા તેમના પત્ની જ્યોત્સનાબેન સંજયભાઈ ડોબરિયા, જેઓને ત્રણ કરોડ છવ્વીસ લાખ ઓગણસિત્તેર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા આપેલા, જે પૈકી પચાસ હજાર આરટીજીએસથી એકાવન લાખ રૂપિયા રોકડા તેમજ બીજા પણ બે કરોડ ને પચીસ લાખ રૂપિયા રોકડા આપેલ અને તે બાબતનું નોટરાઇઝ લખાણ કરવામાં આવેલ. અને આ લખાણમાં જે આરોપીના પત્ની છે, જેઓ એ પેઢીમાં ના હોય તેમ છતાં તેમના નામે પણ નોટરાઇઝ કરવામાં આવેલું છે. જે આધારે ફરિયાદ દાખલ કરીને હાલ ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરવામાં આવી છે.
રોકાઈશું વધુ.